મિત્રો, અગાઉના વિડીયોમાં જાણકારી આપી કે જિલ્લાના કયા કયા ગામડાઓમાં શૂન્ય ગૌચર થઈ ગયા છે. તો હવે એ ગામડાઓના પશુધન માટે વિકલ્પો શું? તો જે પણ ખેડૂત છે, જે પશુપાલક છે, તેમને પોતાના સ્વખર્ચે પોતાના પશુઓને ઘાસચારો પૂરો પાડવો પડશે. મોટા ખેડૂત હશે તો વાંધો નથી, જો નાના ખેડૂત હશે તો એ પાકની વાવણી કરશે કે પછી ઘાસ ઉગાડશે? અને જેમની પાસે જમીન જ નથી, ફક્ત પશુપાલન પર પોતાનું જીવન ચલાવી રહ્યા છે, તો એ લોકોને ઘાસચારો પોતાના સ્વખર્ચે લાવવાનો રહે છે. જ્યારે આવા સીમાંત નાના પશુપાલકો જેઓ પશુપાલન પર પોતાનું ગુજરાન ચલાવે છે, પોતાનું ઘર ચલાવે છે, તો તેમની પાસે બીજો વિકલ્પ એ રહેશે કે એમના પશુઓમાંથી અમુક પશુઓને એમને વેચવા પડશે, કતલખાને મોકલવા પડશે અને એ રીતે ધીરે ધીરે પશુઓને વેચીને બીજા પશુઓની જાળવણી કરવા માટે અને પોતાનું ગુજરાન ચલાવવા માટે ફક્ત આ બે વિકલ્પ દ્વારા પોતાનું પ્રાણીધન બચાવી શકે છે. તો સરકારશ્રીને પણ અપીલ છે કે ઘણા ગામડાઓમાં શૂન્ય ગૌચર થઈ ગયા છે, તો તેને અટકાવવાનું કામ, તેની પર તપાસ મૂકવાનું કામ વહેલી તકે કરવામાં આવે એટલી વિનંતી. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.